90 રૂપિયા કાનાના ભેગા કરો.
90, 91, 91, 92, 92, 93, 94, 95, 96, 97, 98, 99,
હવે કાના લે. 1900 કાનાના કરો.
1901, 1, 2, 3, 4, 5,
લેવા કાના તારે? આવી જાય કાના.
10 રૂપિયા, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 17, 18, 19, 20, 21, 22, 22, 22, 22, 19, 22, 19, 22.
આપણા છે.
નહીં.
એક માં
23 રૂપિયા.
25 રૂપિયા લખે કાના લખીએ. જેમ લખવા લખે.
26 રૂપિયા. 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44, 45, 45, 46, 46, 46, બોલો, 46, 46, 46 રૂપિયા.
હવે એક નો નકો છેલ્લી ફેર આપે.
47 રૂપિયા, 48 રૂપિયા.
બસ આવજે ઊંચા.
50, 50, 51, 51, 52, 53, 54, 60 રૂપિયા, 59.
હવે બરાબર 52 કે. 54 કે.
1960, 1960.
પાકા પાકા, હવે તો બધું બજાર ભરાઈ ગઈ.
20, 21, 22, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 33, 40, 45, 46, 50, 50, 18 50, 18 50, 30 ખરા.
1850.
કેટલા મૂકો? 1700.
1600 જયાના પાકા કરો.
હલો, 1600, 1600.
એના 25 કરો જયાના.
એક, એક, 1601.
25 કીધા એના.
25, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 40, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 57, 68, 62, 66, 66 રૂપિયા, 16 66.
એક નાખી દે.
67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 85, 86, 88, 90, 91, 92, 95, 96, 98, 99, 1700. 1, 2, 3, 4, 5, 6, 6, 6, 1700, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 37, 37, 17 37.
8. મનસુર મથુરભાઈ.
બોલો, 17 37 લખો.
1737.
38, 38, 38, 38, 38 રૂપિયા. 39, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 54, 54 રૂપિયા.
હાલો, આવે તો ઠીક, ન લે તો આવી ગયો.
17 54 ખોડિયાર.
1754.
17 50, 17 50.
કેના? એના 1800 કયો મારા.
1800, 1801.
એના 11 કયો મારા.
11, 11, 12,
મારે કે કેટલું નાખી દે.
25 કઈ ગયો મારા હવે.
25, 26 રૂપિયા.
છેલ્લા છેલ્લા તે કઈ ગયો.
કેટલા કેવું?
છેલ્લા 30.
30, 31, 35, 36,
છેલ્લા 35. આના છે એટલે મારે લેવા જ પડે. ખાલી ગયો.
40, 41 રૂપિયા.
50 કયો.
50, 18 50.
એક નાખું.
51, 51, 52,
નહીં આવે.
આપી દે.
52, 52, 52, 52, 52, 52 રૂપિયા લખો ભાઈ એમ કે
1852.
નો આવે તો ભાઈ તાર.
મૂકો 1700.
1700 ની કે લખવાનો પાકા.
જો દે તો.
અરે પણ હું છું ને તો.
હા, મારા પાકા હાલ હતો.
1700, 1700. 1, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 30, 31, 42, 40, 45, 50, 50, 50, 50, 17
આપી દે ને.
1750.
લખો ભાઈ આશી 50
50.
51.
51 60
60.
61.
61 61 61 રૂપિયા 62 62 63 64 65 66 68
તમારા જ કેટલા?
આમાંથી ઉપર એક મિનિટ, ખેડૂત છે.
70 70 70 70 70 રૂપિયા 70 18 70 71 72 73 74 74 74 રૂપિયા 18 74 લખો ભાઈ તીર્થરાજ.
ભાઈ અનિલ
1874.
મારે નથી લેવાના.
નહીં લેવા. હલો 1800.
1700 પાકા કર્યા.
હલો 1700.
1725 કે ભાઈ.
25 26 26 27 28 29 30 1800.
1800 ઠોક.
આ મથુરભાઈ નું છે ઈ.
આ મથુરભાઈ નું છે એટલે એકવી ઠોકો, એકવી ઠોકો.
1800 21 18 21 22
મથુરભાઈ ના 22.
મથુરભાઈ ના છે એટલે અને કાકાના 50 રૂપિયા ઠોકો.
50 50 18 50 51
હાલ લખી નાખો. 52.
હવે બીજા તમારા ભાઈ
52 52 53 54 55 56 57 98 58 58 રૂપિયા 58 59 60 61 62 63 64 65 66 68 70 71 72 73 73 73 રૂપિયા 18 73 18 73 73 74
લ્યો ને, આવો માલ ક્યારે મળશે?
આપી ગયો એને.
74 75 75 લખો ભાઈ પીપી 18
1875.
હવે અત્યારે મથુરભાઈ
75.
બસ બંદૂક આજ એને જ લખાવવું હમણાં જો.
હલો 1800.
એ આ ગાડી જતા ભાવ તમારે લખાડવાના.
પાકા કરી દે, પાકા કરી દે.
હા એમ પાકા 1800 1800 1800 1 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 50 50 50 50 50 રૂપિયા 18 50 લખો ભાઈ
પછા ગયો ને
1850.
તીર્થરાજ.
તમારા ગાડી નો હોય કે હાથમાં લઈને વ્યા જજો.
18 પસા કરો તીતરાજના.
હલો 18 50 1900
1900 આ ભાઈ ના કયો
આ પૈસા
1900
હું ભાવ પાડવાના છે
આને ક્યાં ના પડે?
1900 રૂપિયા એક વાર બે વાર એક 11 11 19 11 11 લખો ભાઈ એમ કે
એના 11 કયો હજી એના જ છે રે તમારા જ છે. લખો એલા કનૈયા લખો.
1911.
59 નો શો આગળ.
ભાઈજી બોલે તો હું કંઈક કરું ને.
આના કેટલા કરું બંધ ખુલ્લા
કનૈયા લખજો.
કેટલા મૂકો 19 11. હલો 18 50 18 50
હા, પાકા.
હા
60 70
આને ઉપડી ગયેલી.
એસી
80 81 18 81 82 82 83 84 85 86 86 87 88 89 90 91 92 93 94 95 96
81.
નહીં આવે પૂરા વગર.
98 99 1900 1 2 3 3 3 3 રૂપિયા 1903 લખો ભાઈ પીપી.
આપી ગયો ને.
1903.
5 10
એ જયા
બે માં બોલો.
15 20 25 30 35 40 45 50 50 51 92 55 56 62 66 68 70 75 86 81 90 91 92 95 96 98 99 1500 5 10 15 20 25 30
અહીંયા ધંધામાં ધ્યાન દે ને, ધંધામાં ધ્યાન દે.
કેટલા છે આ?
35 40 45 50 50 15 50 1600 1600 1
એ ભાઈ, આ 1600 લખો.
1611.
રૂપિયો 11 12 12 13 14 15 15 15 15 15 રૂપિયા 16 15 17 17 18 19 20 21 22
હોળ હોળ.
જોયું લે ને.
24 25 26 27 28 29 30 31 32 40 45
આ બે લઈ તો કે મને આપણે આડું થોડું બોલે.
કેટલા થયા?
46 46, 46, 16 46.
કેટલા હાલે? 50 રૂપિયા કે.
50, 50, 50 રૂપિયા.
લખ દે જરા.
1650.
લખો ભાઈ તીર્થરાજ.
તો બોલાવવું હોય તો કોઈ ગયો.
1800. 5, 25, 50, 18 50,
1850 કયો.
થોડું રાખો.
51, 51, 52, 52, 52, 52, 52, 53, 54, 54, 55, 56,
હા, રાખો એમ તો 54.
તારે નહીં હાલે.
57, 58, 58, 58 રૂપિયા. 18 58, 60, 18 60.
60 ગયો એને.
લખો ભાઈ તીર્થરાજ.
1860.
ગાડી નો આવે લ્યો ની કાકા.
1700.
હા, એ છે હતા છે.
હે,
1 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17
તો ગોપી.
એને હેઠું લેવું એટલે ઈ તો કે જ ને.
18 19 20 21 22 24 25 26 27 29 30 31 32 35 40 45 46 50, 51, 52, 53, 54, 55, 56, 57, 62, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 77, 77, 17 77, 17 78, 78, 78 રૂપિયા લખો ખોડિયાર.
1778.
હલો બાબા, કેટલા મૂકું? 1600. હલો 15 50.
તો જો બાબા.
1600 ની કાકા બાકા કરો.
હલો 1600, 1600, 1 રૂપિયા, 1 1 2 3 4 5 25 25
લખી નાખ એના પછી કે.
મારા 50.
તરી ગયો 50
50 50,
હવે બે માર.
ગયો મારે હાલો.
51 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 65, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 80, 16 80, 16 80.
હા, છે ને તારા છે 1680.
લખો ભાઈ સી કે. કેટલા મૂકું? 1900.
સાગરભાઈ બે માં લખી દો.
કરો 1900 પાકા.
1900, 1900 રૂપિયા.
એક એક
1 1 1 2 3 4 5 6
એક દી રાખો તો રાખો ને, કાલે વેચાઈ જાય.
25.
25 25 26 26
26
ચાલીમાં 40.
50.
50 50,
40 થઈ ગયા.
નનકુ બાસકું છે.
49 50, 51
51.
આપો શેઠ.
51, 19 51. લખો ભાઈ પીટી.
1951.
22માં 1. કેટલા મૂકો? 1800.
પૂછો ને ભાઈને.
17 50, 17 50, 51, 52, 55, 56, 57, 62, 66, 1800,
1800 હાસા છે ભાઈ તારા.
ઓલું એક બસ કોણ લે?
1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા.
લખી નાખ પીઠા.
લખો ભાઈ તીર્થરાજ.
હાલો.
16 50, 6 50, 50, 51 51, 52, 55, 56, 57, 62, 66, 68, 70, 85, 86, 88, 90, 91, 92, 95, 96, 98, 99, 1700. 1 2 3 4 5 5 5 5 રૂપિયા.
લાવ આવી ગયો.
1705 બોલી ગયા. 1705.
નબળું નીકળે પણ
હા તો પણ બોલો, 1705 છે. હા પણ 1705 છે પણ ક્યાં
આ તો મારે
આવી પ્રગટ થઈ જાય. હલો 1800.
50 રૂપિયા કાનાના 60 80 કાનાના.
50, 60, 70, 80, 85,
અરે બોલ ને
ના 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 90.
90, 90, 18 90, 18 90.
નો લખવો તો હું બેઠો છું.
લખું ને કાના?
હા, લખ્યા
હાલો ભાઈ લખો ભાઈ વાસુદેવ.
બ્રાહ્મણ ને દે બ્રાહ્મણ ને.
1890.
હા
હાલો, નવો કપાસ.
તું જઈ નાખે. હાલો બાબા, ત્રણ ગાડી છે પેલી.
ઠીક બાબુ.
હું કઈ ગયા
હાલો 1100, 1100, 5 6 7 8 9 10 1200, 1200, 1201, 1201, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 24 25 26 27 28 30 31 32 36 37 38 39 40 41 2 3 4 5 45 46 47 50, 51 52 53 54 55 56 56, 12 56.
1200 કરી નાખો.
1256.
લખો ગણે.
એ બાબા વેચાઈ ગયો. હવે અહીંથી હા છે.
બાબા અહીંથી આવે.
બોલો બાબા, કેટલા મૂકું? 1300.
1300 પાકા પાકા.
1300 પાકા અમારે. 1300.
તારા પાકા ને?
હે,
તારા પાકા.
1300 રૂપિયા. એક રૂપિયા. 1301, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 1330 ગણે.
1330.
બાબા, કેટલા મૂકો? 1100. કેટલા મૂકું?
1100 મૂકો.
હાલો, 1100, 1100, 1100 રૂપિયા. 1100 રૂપિયા લખો ખોડિયા.
1100.
હાલો, આ એક, આ એક. દાદા, આના બંધ ખુલા કે જોવો દે. 1050.
1000 રૂપિયા મૂક.
હાલો, 1000.
1050 બાબાના પાકા છે.
1050, 1050 લખો ખોડિયા.
બે.
હાલો, બીલી પત્ર આવ્યું છે આમ.
બીજી પત્તી આવી ગઈ.
બોલો, આમાં કેટલા મૂકું? પછી બે છે ને સાગર?
1050.
1100 કરો બાબા, 1100, 1101, એક, 1101.
બે કરો.
2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 18, 18, 1118 લખો ખોડિયા.
1118.
હા, એક.
એક છે.
એક છે કે બે છે?
એક છે, પછી બબ્બે.
આ એક છે.
અને 1318.
1318, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 29, હે, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 1338 ગણે.
1338.
હાલો, આ બે.
હું કે 1100.
50 કરો.
કઈ કઈ પસા કરાલ બસ.
50, 1150, 51, 51, 51, 52, 51, 51 રૂપિયા.
હા, 51 કરી મારા.
1151 લખો ખોડિયા.
1151.
હજી બે.
હાલો, લા, આ તો થાય એવું છે.
હા, એ પાક. 1200 કરી નાખો.
હા, એમ 1200. એક ના એક, એ 50, 50, 51, 52, 52, 52, 53, 54, 55, 56, 17, 58, 58, 58 રૂપિયા.
12 પસા કરો.
12 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 82, 12 82 ગણેશ.
1282.